આજે આપણે ડેન્ગ્યુ તાવ કેવી રીતે થાય છે અને તેને દૂર કરવા માટે કેવા ઉપાયો કરી શકાય તેના વિશે જાણીશું. ડેન્ગ્યુ શું છે? ડેન્ગ્યુ એ એક વિષાણુજન્ય રોગ છે, જે એડિસ ઇજિપ્તી મચ્છરના ચેપી દંશથી તેનું વહન થતું હોય છે. ચેપી મચ્છર દ્વારા દંશના 5થી 6 દિવસ પછી મનુષ્યને આ રોગ થતો હોય છે. તે મુખ્યત્વે બે સ્વરૂપમાં હોય છે, એક ડેન્ગ્યુ તાવ અને ડેન્ગ્યુ હેમરેજિક તાવ. ડેન્ગ્યુ તાવ તીવ્ર ફ્લૂ જેવી બીમારી છે. હવે આપણે ડેન્ગ્યુ તાવના ચિહ્નો અને લક્ષણો વિશે જાણીશું. સખત તાવ આવવો, માથાના આગળના ભાગમાં તીવ્ર દુખાવો થવો, આંખ પાછળ દુખાવો થવો જે આંખની ગતિવિધિ સાથે વધી શકે છે, સ્નાયુ અને સાંધામાં દુખાવો થવો, સ્વાદ અને ભૂખની સંવેદના જતી રહે છે, છાતી અને હાથમાં ઓરી જેવી ફોલ્લીઓ થતી હોય છે, ઉબકા અને ઉલટી પણ થઈ શકે છે. હવે શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ? કુલરો તથા નાના કન્ટેનરોમાં સપ્તાહમાં ઓછામાં ઓછું એકવાર પાણી બદલવું જોઈએ. દિવસે મચ્છરોના દંશથી બચવા એરોસોલનો ઉપયોગ કરવો જોઈએ. હાથ અને પગ બહાર રહે તેવા કપડાં ના પહેરવા જોઈએ. બાળકોને પણ તેમના હાથ પગ ઢંકાય તેવા કપડાં પહેરાવવા જોઈએ. દિવસે સૂતી વખતે મચ્છરદાનીનો ઉપયોગ કરવો જોઈએ. હવે આપણે વ્યક્તિગત બચાવ માટે કેટલા પગલાં લઈ શકાય જેનાથી આપણે મચ્છરોથી બચી શકીએ છીએ? તો સૌથી પહેલાં મચ્છર પ્રતિરોધક ક્રીમ, પ્રવાહી, કોઇલ્સ, મેટ્સ વગેરેનો ઉપયોગ કરવો જોઈએ. લાંબી બાંયના શર્ટ અને મોજા સાથેના પેન્ટ પહેરવા જોઈએ. નવજાત શિશુ અને બાળકો માટે દિવસ દરમિયાન મચ્છરના દંશથી બચવા માટે મચ્છરદાનીનો ઉપયોગ કરવો જોઈએ. સુશોભન હેતુ માટેની ટાંકીઓ, ફુવારા વગેરેમાં લાર્વીવોરસ માછલીઓનો પણ ઉપયોગ કરવો જોઈએ. બાયોસાઇડ્સનો પણ આપણે ઉપયોગ કરવો જોઈએ. જ્યાં મોટા પાયે પ્રજનન થતું હોય તેવા કન્ટેનર્સમાં અબેટ જેવા રાસાયણિક નાશકોનો પણ ઉપયોગ કરી શકાય છે. દિવસ દરમિયાન એરોસોલનો સ્પ્રે કરવો જોઈએ. મચ્છર પ્રજનન સ્ત્રોતોની જાણકારી અને નાબૂદી કરવી જોઈએ. મકાનોના છાપરા, વરંડા અને છાંયડાવાળી જગ્યાઓની જાળવણી કરવી જોઈએ. સંઘરેલા પાણીને યોગ્ય રીતે ઢાંકવું જોઈએ. સાપ્તાહિક ધોરણે સૂકા દિવસની ઉજવણી કરવી જોઈએ.